VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવાના હેતુસર પ્રજા ટેક્સથી કરોડોના ખર્ચે ડોર ટુ ડોર કચરા સંગ્રહ ગાડીઓનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટ મળ્યા બાદ કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા આ ગાડીઓનો ઉપયોગ જાહેર સેવાના બદલે ખાનગી સામાનની હેરાફેરી માટે કરવામાં આવી રહ્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. આથી શહેરની સ્વચ્છતા વ્યવસ્થા ખોરવાઈ રહી છે, તેમજ નાગરિકોના વેરા પૈસાનો ખુલ્લેઆમ દુરુપયોગ થતો હોવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. આજરોજ VADODARA શહેરના યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પૂર્વ વિસ્તારની એક ડોર ટુ ડોર ગાડીમાં કચરાની જગ્યાએ ખાનગી સામાનની હેરાફેરી કરવામાં આવતી હોવાનું ઝડપી પાડ્યું હતું. ઘટનાનો વિડીયો અને પુરાવા સાથે પવન ગુપ્તાએ તાત્કાલિક વોર્ડ કચેરીમાં રજૂઆત કરી હતી. તેમણે આ કૃત્યને જનતા સાથે છેતરપિંડી ગણાવી કોન્ટ્રાક્ટર સામે તરત જ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રજૂઆત બાદ અધિકારીઓએ આ મામલો ગંભીર ગણાવી દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ખાતરી આપી છે. સાથે જ યુથ કોંગ્રેસ દ્વારા આવા કોન્ટ્રાક્ટરોનો કોન્ટ્રાક્ટ રદ કરવા, તમામ ઝોનમાં કડક વોચ રાખવા તેમજ નિયમ વિરોધી કામગીરી થતી હોય તો યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે.
VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના ચારેય ઝોનના અંદર ડોર ટુ ડોરનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. પહેલા ડોર ટુ ડોર ગાડીઓમાં લોકોના, જનતાના ઘરોના કચરા લેવામાં આવતા હતા. નવા કોન્ટ્રાક્ટના અંદર હવે રોડ રસ્તા પર પડેલી માટી પણ ડોર ટુ ડોરની ગાડીઓ ઉપાડવાનું કામ તો વધારાનું સોંપ્યું જ છે અને એ માટીઓનો ક્યાંક ને ક્યાંક કાળો વેપાર તો થઈ જ રહ્યો છે, પણ જોડે જોડે આજે અમારી સમક્ષ એક નવો કૌભાંડ ડોર ટુ ડોરનો આવ્યો છે. ડોર ટુ ડોરની ગાડીના અંદર પ્રાઇવેટ કંપનીઓના માલ સામાનની, પ્રાઇવેટ કંપનીઓના થેલીઓની અવર જવર કરતા આજે અમારા દ્વારા પકડવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરને જે પૈસા ચૂકવવામાં આવે છે VADODARA શહેરની જનતાના પૈસા છે અને VADODARA શહેરને સ્વચ્છ રાખવા માટે એમના ઘરના કચરા ઉપાડવા માટે આપવામાં આવતા હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો આ પૈસા લઈ અને પોતાના માનીતા અને પોતાના જાણીતા લોકોના પ્રાઇવેટ કામો કરતા હોય છે. તદ્દન ખોટું છે. આની રજૂઆત અમે વોર્ડ ઓફિસર લેવલે કરી છે અને અમને ત્યાંથી એ સાંત્વના બી મળી છે કે આવનાર દિવસોમાં કોન્ટ્રાક્ટરને દંડ આપવામાં આવશે. જો આવનાર દિવસોમાં દંડ આપવામાં નહીં આવે તો આના ઉપર અમે ઉગ્ર રજૂઆત કરીશું અને આ કોન્ટ્રાક્ટરને દંડ થાય, આ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ થાય અને જોડે જોડે આના જેવા અન્ય ઝોનમાં જે કોન્ટ્રાક્ટરો છે એના ઉપર બી વોચ રાખવામાં આવે એવી અમારી માંગ કરવામાં.